નમસ્કાર, ડીટી ન્યૂઝના પ્રિય દર્શકો, આપનું સ્વાગત છે અમારી ચેનલ પર. આજે અમે લઈ આવ્યા છે દાહોદના સેફીનગરના વિસ્તારમાંથી એક ગંભીર અને ચિંતાજનક સમાચાર. સેફીનગરના વિસ્તારમાં કૂતરાના કરડવાની ઘટનાઓ દિવસે ને દિવસે ખતરનાક રીતે વધી રહી છે અને સ્થાનિક નાગરિકોની ફરિયાદો હોવા છતાં નગરપાલિકાના કાઉન્સિલો દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી. ચાલો જાણીએ ગંભીર સમસ્યાની સંપૂર્ણ વિગત અને સ્થાનિક લોકોની વ્યથા. દાહોદના સેફીનગરના વિસ્તારમાં કૂતરાના હુમલાઓએ રહેવાસીઓનું જીવન નરક બનાવી દીધું છે. આ વિસ્તારમાં રખડતા કૂતરા શાળાએ જતા બાળકો, વૃદ્ધો, શાકભાજી વેચનારા અને રસ્તે ચાલતા કોઈ પણ વ્યક્તિ પર હુમલો કરી રહ્યા છે. આ ઘટનાઓ એટલી વધી ગઈ છે કે લોકો ઘરની બહાર નીકળવામાં પણ ડરે છે. ખાસ કરી બાળકો અને વૃદ્ધો આ હુમલાઓના સૌથી વધુ શિકાર બની રહ્યા છે. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા અનુસાર આ કૂતરા કોઈને બક્ષતા નથી. જે કોઈ તેમની સામે આવે તેના પર તેઓ ઝડપથી હુમલો કરે છે. લોકો નગરપાલિકાના કાઉન્સિલરોને વારંવાર આ સમસ્યાને ઉકેલવા માટે વિનંતી કરી રહ્યા છે, પરંતુ તેમની ફરિયાદો પર કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. નગરપાલિકાની આ ઉદાસીન વલણથી રહેવાસીઓમાં ભારે રોષ અને નિરાશા વ્યાપી ગઈ છે. સેફીનગરના વિસ્તારના રહેવાસીઓએ આત્મરક્ષણ માટે પોતાની સાથે લાકડીઓ રાખવી પડે છે. બજારમાં જઈ રોજિંદી જરૂરિયાતની ચીજવસ્તુઓ ખરીદવા માટે પણ લોકોમાં હિંમત નથી રહી. ખાસ કરી મહિલાઓ અને બાળકો ઘરની બહાર નીકળવામાં ખૂબ જ ડરે છે, કારણ કે આ કૂતરાના હુમલાઓ દિવસે ને દિવસે વધી રહ્યા છે. એક રહેવાસીએ જણાવ્યું કે અમે અમારા પરિવાર માટે ખરીદી કરવા નીકળીએ તો ડર લાગે છે કે ક્યાંક કૂતરું આવી કરડી ન જાય. આવી સ્થિતિમાં અમે કેવી રીતે જીવીએ? આ સમસ્યા હવે એટલી ગંભીર બની ગઈ છે કે લોકોનું રોજિંદી જીવન ખોરવાઈ ગયું છે. શાકભાજી વેચનારાઓને પોતાનો ધંધો ચલાવવામાં મુશ્કેલી પડી રહી છે અને બાળકો શાળાએ જતા ડરે છે. આ બધું હોવા છતાં નગરપાલિકા તરફથી કોઈ જ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી, જેનાથી રહેવાસીઓમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ચાલો હવે સાંભળીએ સેફીનગરના વિસ્તારના સ્થાનિક રહેવાસીઓનું શું કહેવું છે આ ગંભીર સમસ્યા વિશે.
હેલો, મારું નામ સકીના છે. હું સેફીનગરની રહેવાસી છું. નઈમ કોમ્પ્લેક્સમાં રહું છું. મારી છોકરી 10 વર્ષની છે. કાલે કૂતરું એને કરડી ગયું. આજે આ કૂતરાનો એટલો બધો ખોફ છે ને કે જેનો કોઈ હિસાબ નહીં. હજુ સુધી નિરાકરણ આવ્યું નથી. આજે સવારના અમે એને મેસેજ કરીએ છીએ, કાઉન્સિલરને ફોન કર્યા, બધાએ જ કર્યા. મેં એકલીએ નહીં પણ અહીંયા બધાએ જ કર્યા અને બધાના અંદર ડર છે. કોઈ પણ આવવા માંગતું નથી આ ગલીમાં સેફીનગરમાં, અને લોકો કંઈ પણ એક્શન લેતા જ નથી. આ કૂતરાનું જે બી કંઈ છે, હમણાં ને હમણાં, આજે ને આજે નિરાકરણ લાવો, નહીં તો આ કેટલા બધા માણસોને શિકાર કરી નાખશે ને કે જેનો કોઈ હિસાબ નહીં એમ. આજે મારી છોકરી છે, કાલે કોઈ બીજું હશે, કોઈ બુઝુર્ગ હશે. કોઈ બુઝુર્ગોથી દોડાતું નથી. અમારી છોકરી મરીને આજે નાની જેવી છોકરી હતી, એ દોડી દોડીને દોડવા ગઈ, કીચડમાં પડી ગઈ અને ઘસડાઈ ગઈ. એને આજે લપકી લીધું. કેટલા બધા કેસ આવી ગયા સરકારીમાં. મેં લઈને ગઈ, 7 થી 8 કેસ આવેલા છે સરકારીમાં કૂતરાના. તમે લોકો એક્શન કેમ નથી લેતા કઈ બી? આમ પબ્લિકનું શું છે એમ? આ પબ્લિકનું શું તમે સપોર્ટ કરો છો? આજે એટલા બધા થયા કેસો. આજે સવારથી સબ્જી વાળાને કાપી ગયા, કટી ગયું, પેલા કચરા વાળાને કટી ગયું, કેટલા બધા. તમારે આવતા આવતા તો કોણ કેટલા કેસ કરી નાખશે અહીંયા કૂતરા?
તમે કોને કોને રજૂઆત
કાઉન્સિલર અબ્દીભાઈ ચલ્લાવાલાને ફોન બી કર્યો હતો. એને મેં અમારો જે ગ્રુપ છે અહીંયા, જે એકતા ગ્રુપ, એનામાં મેં મેસેજ બી એટલા બધા કર્યા, બધાએ કર્યા, મેં એકલી નહીં, બધાએ કર્યા, કોઈ જવાબ હજુ સુધી આવ્યો નથી. આ કૂતરું હમણાં બી સખત, હમણાં બી દોડીને ગયું. આ કેટલી બધી ભય છે અને બચ્ચાઓને શું, અમે સ્કૂલ લેવા જઈએ, મૂકવા જઈએ, ટ્યુશન જઈએ, બધી બાજુ જઈએ તો 10 વખત અમારે ઉતારવાનું થાય. કઈ રીતના અમે ડરના મારે કરીએ? કઈ રીતના કરવાનું અમારે? કઈ બી થાય, અમારે આ એક્શન લો, અમારે તો આ કરવું જ છે. બસ આ કૂતરાનો નિરાકરણ હમણાં ને હમણાં લાવો, તમે કઈ બી કરો.
હા, મારું નામ સબ્બીરભાઈ છે. હું સૈફીનગરનો રહેવાસી છું. હું સૈફીનગરમાં જાઉં તે લાલ કલરનું કૂતરું છે, મારા પર અટેક કરેલું, પણ મેં એનો સામનો કર્યો, નાસી ગયો. આવી રીતના ઘણા બચ્ચાઓને ને મોટા માણસો, રહીશોને કડ્ડી ખાય ને રાત પછી રાત બી બનાવ બને, એનું જવાબદાર કોણ? નગરપાલિકાના પ્રશાસનને અમે ફોન બી કરીએ તો અમારે કહે છે અમારા પાસે ટાઈમ નથી. એની જવાબદારી કોણ? ને આ બચ્ચાઓ સ્કૂલે જાય, કઈ બી જાય, બચ્ચાઓનો મલ્લો છે, બચ્ચાઓને કઈ બી અકસ્માત રીતે બને એનું જવાબદાર કોણ? કઈ ગાડીમાં નગરપાલિકા આનો નિકાલ કરે એ અમારી પૂરા સદપુરાની અને સૈફીનગરના રહીશોની માંગ છે.
સફીનગરના રહેવાસીઓ નગરપાલિકાના કાઉન્સિલરોને હાથ જોડીને વિનંતી કરી રહ્યા છે કે આ સમસ્યાનો ઝડપથી ઉકેલ લાવવામાં આવે. તેઓ માંગ કરી રહ્યા છે કે રખડતા કૂતરાને નિયંત્રણમાં લેવા માટે તાત્કાલિક પગલાં લેવામાં આવે, જેથી તેઓ નિર્ભયપણે પોતાનું જીવન જીવી શકે. આ સમસ્યા હવે એક જાહેર આરોગ્ય અને સુરક્ષાનો પ્રશ્ન બની ગઈ છે અને તેનું નિરાકરણ ન આવે ત્યાં સુધી રહેવાસીઓની મુશ્કેલીઓ વધતી જશે. DTV ન્યૂઝ આવી ગંભીર સમસ્યાઓને ઉજાગર કરવા અને નાગરિકોના અવાજને સત્તાધીશો સુધી પહોંચાડવા માટે હંમેશા પ્રતિબદ્ધ રહેશે. અમે આ સમસ્યા પર સતત નજર રાખીશું અને તમને દરેક અપડેટ્સ આપતા રહીશું. આવા જ મહત્વના સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરેક બ્રેકિંગ ન્યૂઝની ત્વરિત જાણકારી મળે. ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી સુરક્ષિત રહો, જાગૃત રહો.